શું તમારા ઘરે પણ દીકરી છે? શું તમે પણ દીકરીના માતા પિતા છો? તો આ કિસ્સો તમારા માટે છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક હવસખોરે દીકરીને હવસનો શિકાર બનાવી છે. કેવી રીતે, જોઈશું આ રિપોર્ટમાં.
12 વર્ષની કિશોરી, તમે વિચાર કરો, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી કિશોરીની સમજ કેટલી હોય? તરુણાવસ્થાના ઉંમરે ઊભેલી કિશોરીને પોતાના સારા નરસાની સમજ નથી હોતી. આ વાતનો ફાયદો એક વાસના ભૂખ્યા વરુએ ઉઠાવ્યો અને બનાવી હવસનો શિકાર. અમદાવાદમાં 12 વર્ષની કિશોરીની સાથે જઘન્ય કૃત્ય. હવસખોર હેવાને કિશોરીની સાથે કર્યું ગંદુ કામ. ફરવા લઈ જવાની લાલચ આપી કર્યું કિશોરીનું શોષણ. શહેરના વટવા પોલીસના સકંજામાં ઊભો રહેલો આ એ નરાધમ છે જેણે દીકરીની ઉંમરની 12 વર્ષની કિશોરી પર નજર બગાડી. તેના કરતા અડધાથી પણ ઓછી ઉંમર ધરાવતી કિશોરીનું શારીરિક શોષણ કરનાર આ હેવાનનું નામ પ્રફુલ ઉર્ફે પ્રિન્સ ઠાકુર છે, જેના વિરુદ્ધ કિશોરીના પિતાએ વટવા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસની ટીમે ગુનો નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી હતી. ગંદુ કામ કરી વતન યુપી ભાગેલા આરોપીને વટવા પોલીસે આધુનિક ટેકનોલોજી અને ગુપ્ત માહિતીના આધારે દબોચી લીધો છે.
ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમોને એવું જાણવા મળેલ કે આ કામનો આરોપી કે જેનું વતન યુપી હોય એ વતનમાં ભાગી ગયેલ હોવાની શક્યતા જણાતા અમે તાત્કાલિક એક ટીમ યુપી ખાતે રવાના કરી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે, માહિતી આધારે આ આરોપી એમનું વતન બડકી ભઠિયા જે યુપીના મહુ જિલ્લામાં આવેલ છે એના ગામે પહોંચે તે પહેલાં જ અમારી ટીમે તેમને દબોચી લીધેલ છે અને આરોપીને ગુનાના કામે ધોરણસર અટક કરી હાલમાં તપાસ ચાલુ છે.
કેવી રીતે પાપીના પાપનો થયો પર્દાફાશ?
હેવાને કિશોરીને કેવી રીતે બનાવી શિકાર? આરોપી વટવા વિસ્તારમાં ભાડે રૂમ રાખી રહે છે, છૂટક મજૂરી કામ કરે છે. દરરોજ કિશોરીને શાળાએ આવતી જતી જોતા તેની દાનત બગડી હતી. 12 વર્ષની કિશોરીની સાથે જે ઘટના બની છે એ કોઈ પણ દીકરી સાથે બની શકે છે. આખી ઘટના કેવી રીતે બની, હવે તેના વિશે વાત કરીએ. તારીખ 13 ઓક્ટોબર 2025, સમય સવારના 8 કલાક, સ્થળ વટવા વિસ્તાર, અમદાવાદ. દુષ્કર્મનો ભોગ બનનાર કિશોરી છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીની રોજની જેમ શાળાએ જતી હતી ત્યારે આરોપીએ વિદ્યાર્થીનીને 100 રૂપિયાને ફરવા લઈ જવાની લાલચ આપી. આરોપી પોતાની રૂમ પર કિશોરીને લઈ ગયો. ત્યાં લઈ ગયા બાદ આરોપીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. લગભગ 2 કલાક સુધી રૂમ પર રાખ્યા બાદ કિશોરીને 100 રૂપિયા આપી ઘરે મોકલી દીધી હતી. પોતાની સાથે શું બન્યું તે પણ ન સમજતી કિશોરીએ 100 રૂપિયા લઈ લીધા અને તે રૂપિયાથી નાસ્તો અને ઘર વખરીની ચીજવસ્તુઓ પણ લીધી હતી. માતાએ દીકરીને વસ્તુ ક્યાંથી લાવી તે પૂછતા કિશોરીએ હકીકત જણાવી હતી. દીકરીના મોઢે પાપીએ કરેલું પાપ સાંભળી માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. હાફડી ફાફડી બનેલી માતા દીકરીને સીધી પોલીસ સ્ટેશન લઈ ગઈ અને નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
પરિવારને આ દીકરીનું થોડું ઘણું વર્તન લક એ એના ઘરમાં છે એ નાસ્તાની વસ્તુ લાવી કે મેં નાસ્તો લીધો છે, પછી બીજી કંઈક કપડાં ધોવાના બ્રશ કે એવું લઈ આવીને એ એમના મા બાપને ધ્યાનમાં આવતા કે તું દીકરી આ ક્યાંથી લાવી છે, તો એણે બધી આખી ઘટના કીધી કે મને આ જે આરોપી છે એણે મને આ પ્રકારે મને પૈસા આપ્યા હતા. અને એ દરમિયાન એમના પરિવારની સામે આ ઘટના આવતા એ દીકરીને સમજાવી અને એને વિશ્વાસ અપાવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે આવે છે.
12 વર્ષની કિશોરીની લાજ લૂંટી તેની જિંદગી બરબાદ કરનારા આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. કિશોરી સિવાય આ રીતે અન્ય કોઈ દીકરીને હવસનો શિકાર બનાવી છે કે કેમ, તેમજ તેના ગુનાહિત ભૂતકાળ વિશે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે વટવાની કિશોરીની સાથે બનેલી આ ઘટના તમામ દીકરીના વાલીઓ માટે લાલબત્તી સમાન છે. સામાન્ય રીતે આવા મોટા ભાગના કિસ્સામાં આપણી આસપાસ રહેતા પરિચિત લોકો જ હોય છે, જેથી દીકરીઓને આવા હેવાનોથી બચાવવા માટે વાલીએ ગુડ ટચ અને બેડ ટચની સમજ આપવી પડશે. Arpit Darji, Gujarat first, Ahmedabad.